Here I come light as a feather for every weather. तो मुझे गूगल सर्च में ढूंढो।
2-3 દી બજાર બહી ગયું.
હમ. હું શું કહું છું, મેં કીધું આપણે આ પૂરું થઈ જાય ને પછી ઓલી પાછી વીણવી ને એ ઠાઠું બાઠું બનાવીને થોડોક મિક્સ કરીને જવા દેવાય કે નહીં?
મિત્રો, જય માતાજી મિત્રો.
આ ફેર વીણીએ, 2-3 દી વીણીએ ને તો હો હો 100 હો મણ થઈ જાય.
જીતુભાઈ જય માતાજી. કુડલાથી મારા મિત્ર છે, જય માતાજી. વાડી આવ્યા હતા તો કપો થોડો પકતો
હવામાન થઈ જાય તો કંઈક
હમ.
કર્યો છે, જોવો ને.
બે ત્રણ.
ભાવમાં કંઈક ફેર પડે.
હમ.
તબિયત પાણી થોડાક નરમ છે.
જેટલી વાર વીણવાનું.
જય હો, જય હો મિત્રો.
આપણે આ વીણેલું ઘટે નહીં. આમ
ઘટે જ છે, આવા ઘટી જ જાય.
હવા તો ઘટે જ તે, મણે 2 કિલો જેવી ઘટે.
અરે આમાં 15 મણ જોઈતું હોય ને તો એ 12-13 મણ જ થાય, ઘટી જાય, હવા ઉડી જાય.
આવો, વાડી આવ્યા હતા. જો રમેશભાઈ, કેમ છો? મજામાં ભાઈ? નવરાત્રી કેવી છે તમારે?
સારી હો.
પાલીતાણાનો પાતો એક રૂટ આવ્યો છે, પાલીતાણા આવવું છે, પાછું ઘોડીઢાળ આવવું છે. તમારે
દલવાડીનો ફોન બનાવ્યો હતો.
દુકાનમાં એ પંખા ચાલુ હોય, અમારે ત્યાં તાપ બહુ પડે.
સવારમાં આવ્યો તો મેં કીધું કાલ મારે આપા વીણાય પછી હું પાછા
હું કીધું 22 તારીખે વરસાદ આવવાનો કે તે અઠી કીધું.
વરસાદ ફૂલ મિત્રો આવવાનો છે 28થી પહેલી સુધીમાં, એટલે તમારે જેમ કામ કરવું એમ કરી નાખજો. માંડવી ઉપાડવી હોય તો ઉપાડી નાખજો.
અમને માઇન્ડ ઉપાડશે જ નહીં, પહેલી પછી બધા ઉપાડશે. આને કાંઈક કયો ને.
રસિકભાઈ જય માતાજી. ઓલા પાલીતાણા વાળા છે રમેશભાઈ આપણી લાઈવમાં. પ્રવીણભાઈ નવી ગાડી લીધી આજ, સ્પ્લેન્ડર.
પરવીનભાઈ લાલભાઈ ની.
પ્રવીણભાઈ નવી બાઈક લીધી આજ.
હા છે ને, દાંતરડું હું ઓલા પણ માલપા હતું ત્યાંથી લાવ્યો હતો કપામાં કાલ.
હા, મેં નાખ્યું હતું.
પણ મેં કીધું અમને જડશે નહીં, પછી આ લાવીને મેં ભરાઈ દીધું.
ઓલા કેળી કરવા લઈ ગયો હતો કાલે.
છે.
તો એને કપામાં જ નહીં. એટલો કપાસ કપાય છે માલિક પાક વજન સારો. એટલો આપણે વહેલો લીલો વીણો તો વાહ.
હાલો મિત્રો, લાઈવમાં કોમેન્ટ મારો, આ વસ્તુ શું છે એમ.
જે આપણે અત્યારે મેં વીણી લાવ્યો ને એ કપાસ છે ને એવો ને એવો વજન રહે.
કોમેન્ટ કરો. હાલો ફટોફટ કોમેન્ટ કરો.
એ 2, 4, 5.
સાચું હશે તો હકીકત કહીશું. જલ્દી કોમેન્ટ કરો, આ વસ્તુ શું છે? કાબુલી ચણ્યા નહીં. હાલો જલ્દી ફટોફટ. હાલો ભાઈ, એક જણાનો.
તો તમારે
હા, સફેદ મકાઈ, સફેદ મકાઈ. પ્રવીણભાઈનો જવાબ સાચો પડ્યો. તડકો દેવો છે, સમજો, આ રવાતું નહીં. હાલો બીજી વસ્તુ બતાવું છે, આમાં કોમેન્ટ કરો, આ શું છે?
8 વીઘાનું હોય ને 1,85,000.
હાલો ફટોફટ કોમેન્ટ મારો. હાલો ઓકે, તલ. મજૂર સારા છે, વીણે છે. હાલો હજી એક એક કોમેન્ટ મારજો. હાલો ફટોફટ.
8 લાખની થઈ હોય ને તો બી આવે.
પછી જે
શેરડી ન કહેવાય. હાલો ફટોફટ, આ કયું ફળ છે? આમાં કોમેન્ટ મારો ફટોફટ. હાલો.
આ કપા ધોળે.
મોસંબી, લીંબુ, લીંબુ મફત દેવાના છે હો કોઈ પણ ખેડૂત મિત્રોને મફત. જેણે હોદ ભર્યા હોય હો ઘરે. માથે કુવા ભર્યા. પપૈયા નો કહેવાય. એટલે તમે મને લાઈવ બંધ કરવાનું કે હજી એક કોમેન્ટ મારો, આને શું કહેવાય? હાલો ફટોફટ, હાલો હાલો ફટોફટ, આ શાનું ઝાડવું છે કહી દો. હાલો.
આપણને વેચે ને તો 550, 600 મળે. બે 100 મણ નો ઉતારો આવે.
કે હજી એક વસ્તુ રહી ગઈ. ચાલો હાલો ભાઈ, નવરાત્રીનું ઇનામ દઈ દેવાનું બધાને. ફટોફટ કહી દેવાનું હોય ને શાનું ઝાડવું છે. હાલો આ કહી દો ફટોફટ.
કઈ નહીં, એ ઓલા ગુડા ભાંગવાના અને હલરમાં ભરવાના.
હાલો મિત્રો, કોમેન્ટમાં જણાવજો કેનું ઝાડવું છે ફટોફટ.
ભાંગીને ઢગલા કરે પડે એટલે ઓલા રાડામાં વેચાય પાછા.
દાડેમ. હા,
પાંદડા નહીં કાઢવાના.
બાકા જીકે કપાઈની વીણીઓ આવી ગઈ આ બાજુ તો. ફુલાવર ફ્રીમાં દેવાનું છે બધાને. ગાંજો ન હોવાય, એ ગાંજો વાવીએ ને. જો અમારા બાજુવાળાને એક મહિના પહેલાનો કપાસ અમારે આગેતર, પણ તમે જોઈ લો કેવી વીણી પડી છે. કમ્પ્લેટ કપા વીણવાનો થઈ ગયો છે. ગાંજો ન વવાય ભાઈ. આ છે અમારો ભીંડો છે. કપા વીણાવાનું ચાલુ થઈ ગયું અત્યારે છે, જોઈ લો છે. ગાંજો વાવીએ ને તો લગભગ જામીને ન મળે. આ ડાર જોવાનું પડ્યું રે.
કોઈ જામીન થાય એવું હોય તો કયો. કપાની ફૂલ વીણી પડી ગઈ, બાકા ઝીકી ફૂલ વીણી પડી ગઈ, જોઈ લો મિત્રો. છે ફૂલે ફૂલ વીણી છે અત્યારે, જોઈ લો. ફૂલ વીણી પડી ગઈ, જોઈ લો, જોઈ લો. તુવેર છે, ભીંડો છે, બધું છે બકાલામાં. વાડી આવ્યા હતા ઘડીક લાવો કીધું, આજે આખો દિવસ નતા આવ્યા. આ તુવેર છે, હાંતી હાંકી નાખું છે. આ ગવાર હતો, આ ભીંડી, કાકડી, ફુલાવર, રીંગણી, ટમેટી, મરચી. ના આપણું 5772 જીજે 33. નવી ગાડીઓના ભાવ કઢાયા અલગ અલગ. જે અમારા મિત્રે ગાડી લીધી, એક ભાઈએ 89,000 રૂપિયા કીધા શોરૂમવાળાએ, એક ભાઈએ 81,000 રૂપિયા કીધા, અને છેલ્લે એનો એ શોરૂમમાં ઓનલાઈન જોઈને તો 78,000માં ગાડી આપી દીધી. બોલો. એટલે મિત્રો, બાઇક લેવું હોય ને તો 5 જગ્યાએ પૂછીને લેજો, સસ્તું છે અત્યારે. પાદરી બાઇક લઈ ન લેતા. હા, પાદરું બાઇક ન લેતા. સ્પ્લેન્ડર પોલીસ પટ્ટો અત્યારે 78,000માં લઈ ગયા ને એની 89,000 રૂપિયા કીધું હતું. શોરૂમવાળાએ 89 કીધું, બીજા શોરૂમવાળાએ કંઈક 83,000 કીધા, અને એનો પાછો શોરૂમવાળાએ પાછા 81 હોય જ કીધા એમ. છેલ્લે 78,000માં પડ્યું.
9 લાખ પર લેતી હે ને.
સાઈન લેવાય, એમાં મજા આવે, સાઈનમાં તમને થાકડો ન લાગે. સ્પ્લેન્ડર પોલીસ પટ્ટો બહુ સારી ગાડી, મારા રહી માયલી.
લેવામાં એક હાથ સાતમાં.
સોનું ભાગી જાય, સોનું બહુ ભાગે.
હમ.
જય માતાજી મિત્રોને, લાઈવ બંધ કરીએ છીએ આપણે હવે.
એ તો હારો સીઝન આવે.